ગુજરાતના દરિયામાં હાઈટાઈડની સ્થિતિ. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. અરવલ્લી, ખેડા, દાહોદ અને વલસાડમાં યલો એલર્ટ. આગામી 7 દિવસ રહેશે ભારે. આજે લોકસભામાં સ્પીકર પદ માટે થશે મતદાન. ભાજપે તમામ સાંસદોને હાજર રહેવા આપ્યું વ્હીપ. એનડીએ તરફથી ઓમ બિરલા તો કે સુરેશે વિપક્ષ તરફથી નોંધાવી ઉમેદવારી. રાહુલ ગાંધી લોકસભામાં બનશે વિપક્ષના નેતા. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં લેવાયો નિર્ણય. પ્રોટેમ સ્પીકરને મોકલવામાં આવ્યું નામ. 10 વર્ષ પછી કોંગ્રેસને મળ્યું વિપક્ષનું પદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીની વધી શકે છે મુશ્કેલી. આજે થઈ શકે છે સુનાવણી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં આરએમસીના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર અને બીજી ઠેબાના રિમાન્ડ પૂર્ણ. બંનેના પોલીસ રિમાન્ડ પૂર્ણ થતા જેલના હવાલે કરવામાં આવ્યા. રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ડાંગના બિલિયાંબામાં બાળકોને અપાવશે પ્રવેશ. ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવમાં 32.33 લાખ બાળકોને અપાશે પ્રવેશ.